મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીને માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ 6000 કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો 5 લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 6 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારે સોમવારે સવારે 6 વાગ્યાથી મંગળવારે સવારે 6 વાગ્યા સુધી રાજ્યના 182 તાલુકામાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સૌથી વધુ વરસાદ નવસારી શહેરમાં 3.75 ઇંચ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આગામી 48 કલાક હજુ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. નર્મદા બંધના ઉપરવાસમાં થયેલા વ્યાપક વરસાદના પરિણામે સરદાર સરોવર બંધમાં પાણીનો આવરો વધ્યો છે. તેમાંથી આ પાણી ઉત્તર ગુજરાતના તળાવો, ડેમોમાં પહોંચાડવામાં આવશે. અરવલ્લીના માલપુરમાં આવેલા વાત્રક ડેમમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા કેનાલમાંથી પાઇપલાઇન મારફતે 50 ક્યુસેક પાણી વાત્રક ડેમમાં છોડવામાં આવ્યું. વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત સ્થિતિમાં છે. રાજ્યભરમાં શાળાઓની કફોડી સ્થિતિ જોવા મળી છે. રાજ્યભરની શાળાઓમાં છેલ્લા 2 વર્ષમાં 3 માસ કરતાં વધુ સમય ગેરહાજર રહ્યા હોય તેવા 151 શિક્ષક છે, જેમાંથી 60 શિક્ષકો વિદેશ પ્રવાસ પર જતા રહ્યા છે, તો 70 શિક્ષકો બિનઅધિકૃત રીતે ગેરહાજર હોવાનું પણ સામે આવ્યું છે. તેમજ રાજ્યના 18 શિક્ષકો માંદગીના કારણે ગેરહાજર હોવાનો ખુલાસો થયો છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર અન્ય ત્રણ શિક્ષક પર પોલીસ કેસ હોવાના કારણે ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં સૌથી વધુ કચ્છ જિલ્લામાં 16 શિક્ષકો ગેરહાજર છે, તો બીજી તરફ ગાંધીનગરમાં 15 શિક્ષક ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. ખેડાના મહુધા તાલુકાના ધંધોડી ગામમાં કાદવવાળા માર્ગ પરથી અંતિમ યાત્રાને લઈને જવા માટે મજબૂર બન્યા હોવાની ઘટના સામે આવી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ધંધોડી ગામેથી રૂરદન જતો ટીમલી વિસ્તારનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી ચોમાસામાં સ્થાનિકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ધારાસભ્ય લોકોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ નીવડ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અવરજવર માટે પાકો રસ્તો બનાવી આપવા માટે સ્થાનિકોએ માંગ કરી છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદને પગલે અવિરત 82,000 ક્યુસેક જેટલું પાણી ડેમમાં ઠલવાઈ રહ્યું છે, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આટલા જ પ્રમાણમાં પાણીનો જથ્થો તાપી નદીમાં છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 334.91 ફૂટ છે. રૂલ લેવલ વહીવટી તંત્ર દ્વારા 335 નક્કી કરવામાં આવ્યું છે. તેને કારણે હવે જેટલી ઉકાઈ ડેમમાં આવક થઈ રહી છે, પાણીની તેટલી જ જાવક પણ કરી દેવાય છે. અમદાવાદમાં છેલ્લા 12 કલાકની અંદર જ અકસ્માતની 3 ઘટના સામે આવી છે, જેમાં દાણીલીમડામાં ચાલીને જતા યુવકને ટ્રકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું, તો અખબારનગર પાસે એક્ટિવા લઈને જતા વૃદ્ધને પાછળથી આવતી ટ્રકે ટક્કર મારતા વૃદ્ધ બે ભારે વાહનો વચ્ચે ચગદાઈ ગયા હતા. આ ઉપરાંત મોટેરા વિસ્તારમાં ટ્રકે અકસ્માત સર્જતા બે યુવક ગંભીર રીતે ઘાયલ હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા 7 મહિનામાં અકસ્માતમાં 230થી વધુ લોકોના મોત થયા છે. વડોદરા શહેરના કારોલીબાગ વિસ્તારમાં આઈસર ટ્રકે મોપેડ પર જતી બે બહેનોને અડફેટે લેતા એકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. બનાવના પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. બીજી તરફ પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે ટ્રકના ડ્રાઈવરની ધરપકડ કરી વાહન કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી માર્ગ અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આવી જ એક ઘટના સાયલાના ડોરિયા મુરી હાઈવે પર થઈ હતી. એસટી બસ આ રૂટ પર પલટી મારીને ખાડામાં પટકાઈ હતી. બસમાં સવાર 30થી 35 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી.